Instagram માં ધૂમ મચાવતી, સેલેબને પણ ટક્કર મારે એવી લાઈફસ્ટાઈલ જીવતી, મોટા નેતાઓથી લઈને અધિકારીઓ સાથે ગરબો રાખતી સસ્પેન્ડેડ Police કર્મચારી નીતા ચૌધરીની આજે અતઃથી ઇતિ જાણીએ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ગુજરાતમાં આજકાલ સસ્પેન્ડેડ Police કર્મચારી નીતા ચૌધરીની ખૂબ ચર્ચા છે. નામચીન બુટલેગર સાથે ઝડપાઈ બાદ ફરાર થઈ ગયેલી નીતા ચૌધરીને એટીએસે ફરી દબોચી લીધી છે. Instagram માં ધૂમ મચાવતી નીતા સેલેબને પણ ટક્કર મારે એવી લાઈફસ્ટાઈલ જીવતી હતી. મોટા નેતાઓથી લઈને અધિકારીઓ સાથે ઘરોબો રાખતી નીતાના એક પછી એક કારનામા બહાર આવી રહ્યા છે. નીતા ચૌધરી બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના મોરિયા ગામની વતની છે. તેણે પંદર વર્ષ પહેલા લવ મેરેજ કર્યા હતા. તેના પતિનું નામ વીરસંગ ચૌધરી છે અને તે બનાસકાંઠાના બાદરપુરા ગામમાં રહે છે. વીરસંગ ચૌધરી ખેતીવાડી અને જમીન મકાનના લે વેચ સાથે સંકળાયેલા છે. તેઓ ગામના પૂર્વ સરપંચ રહી ચૂક્યા છે. હાલમાં તેમના ભાભી ગામના સરપંચ છે. નીતા ચૌધરીએ વીરસંગ સાથે લવ મેરેજ કર્યા એટલે તેને તેના માતા પિતા સાથે બહુ ઓછો સંબંધ છે એવી પણ ચર્ચા છે. વર્ષ બે હજાર પંદરમાં Nita chaudhri police ખાતામાં ભરતી થઈ. શરૂઆતમાં તેણે પૂર્વ કચ્છ પોલીસના એલસીબીમાં ફરજ બજાવી. ત્યારબાદ તે CID બ્રાન્ચમાં લાગી. પૂર્વ કચ્છના જુદા જુદા Police સ્ટેશનમાં તેણે નોકરી કરી. મૂળ ઉત્તર ગુજરાતની નીતાએ ગણતરીના મહિનાઓમાં જિલ્લા પોલીસમાં પોતાનો દબદબો જમાવી લીધો. કચ્છ પૂર્વના ગણ્યા ગણાય નહીં એટલા અધિકારીઓ નીતાના ઇશારે નાચતા હતા. ગુનેગારોના સંપર્કમાં આવેલી નીતાને બનાસકાંઠાના રાજનેતા સાથે સંપર્ક બાદ ભારે ગરોબો થઈ ગયો. ત્રણેક વર્ષ અગાઉ નીતાનું જે રાજનેતા સાથે ઘરોબો થયો તેમણે જ નીતા ચૌધરીને સીઆઈડી ક્રાઇમમાં બદલી કરાવી આપવામાં પણ એક મોટી ભૂમિકા નિભાવી. નોકરી ઓછી અને ચાકરી વધુ કરનારી નીતા ચૌધરીની વૈભવી લાઈફસ્ટાઈલના કારણે વર્ષોથી Police બેડામાં ચર્ચાનું કેન્દ્ર હતી. પણ એક દિવસ એવો આવ્યો કે નીતાના આ બધા મોજ શોખ પર પાણી ફેરવાઈ ગયું. ત્રીસ જૂનનો એ દિવસ હતો. સૂત્રો પાસેથી માહિતી મળી છે કે નીતા ચૌધરી તેના ગામ બાદરપુરમાં નોકરીમાંથી રજા લઈને ફરવા ગઈ અને ત્યાંથી તે કાર લઈને આબુ ગઈ હતી અને ત્યારે તેના પર yuvrajsinhનો ફોન આવ્યો અને આબુથી દારૂ લઈને આવવાનું કહેવામાં આવ્યું અને નીતા દારૂ લઈને કચ્છ આવતી હતી અને રસ્તામાં નીતાએ yuvrajsinhને ફોન કર્યો. બંને વચ્ચે નક્કી થયા મુજબ યુવરાજ અન્ય કારમાં સામખિયાળી પહોંચ્યો. જેવી નીતા આબુથી દારૂ લઈને ત્યાં પહોંચી તો યુવરાજ રસ્તામાં ઊભો હતો. તેણે યુવરાજને thar car સોંપી પોતે બાજુની સીટમાં બેસી ગઈ.
સૂત્રોના કહેવા મુજબ અસલી ટાર્ગેટ નીતા ચૌધરી નહીં પરંતુ બુટલેગર yuvrajsinh જાડેજા હતો, જે કચ્છ એલસીબી પીએસઆઈ ડીજે ઝાલાના વોચ લિસ્ટમાં હતો. પીએસઆઈ ઝાલાએ ભચાઉ પોલીસમાં આવ્યા બાદ yuvrajsinh વિરુદ્ધ પાંચ પ્રોહિબિશનના ગુના દાખલ કર્યા, એમાં તે વોન્ટેડ હતો. અને ત્રીસ જૂનના દિવસે પીએસઆઈ ઝાલા રોજની જેમ રૂટીન કાર્યવાહી કરતા હતા અને સાંજના સમયે તેમના પર ફોન આવ્યો અને તેમને માહિતી મળી કે yuvrajsinh સફેદ થારમાં સામખિયાળીથી નીકળ્યો છે અને ગાંધીધામ જઈ રહ્યો છે, થોડી વારમાં ભચાઉના ચોપડવા બ્રિજ પરથી પસાર થવાનો છે. આટલું સાંભળતા પીએસઆઈ ઝાલાએ દોટ મૂકી યુવરાજસિંહને પકડવા માટે. તરત છ પોલીસ કર્મીની અલગ અલગ ત્રણ ટીમ બનાવી વોચ શરૂ કરવામાં આવી. પોલીસની ટીમો ભચાઉના ચોપડવા બ્રિજ નીચે ખાનગી વાહનમાં વોચ રાખીને ઊભી રહી અને રાત્રે જેવી સફેદ કલરની થાર પોલીસને દેખાય તુરંત તેમણે દોટ મૂકી પોલીસના બધા જ કર્મીઓએ. પૂરપાટ આવતી સફેદ કલરની થારને રોકવા માટે પોલીસની ત્રણ ખાનગી ગાડી આવી. યુવરાજસિંહને કહ્યું કે ઊભો રહેજે, જો કે તે ન માન્યો અને ગાડી સીધી જ પીએસઆઈ ઝાલા અને કર્મચારી પર દોડાવી દીધી. Thar car થંભાવી દીધા પછી પણ યુવરાજ કાચ કે દરવાજા ખોલવા નહોતો માંગતો. થારના કાચ કાળા હોવાથી અંદર જોઈ શકાતું નહોતું. પોલીસે અંદાજે પંદરથી વીસ મિનિટ સુધી દરવાજા ખખડાવ્યા અને ખોલવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. પોલીસ કર્મચારીઓએ યુવરાજસિંહને ખેંચીને થારમાંથી જેવો બહાર કાઢ્યો કે તરત પીએસઆઈ ઝાલાની નજર બાજુની સીટમાં બેઠેલી નીતા ચૌધરી પર પડી અને પીએસઆઈ ઝાલાએ પૂછ્યું, આ કોણ છે? ત્યારે તેમની ટીમમાંથી કોઈએ કહ્યું, આ તો લેડી પોલીસ કોન્સ્ટેબલ નીતાબેન ચૌધરી છે અને તે સીઆઈડી ક્રાઇમમાં નોકરી કરે છે. બસ ત્યારથી આ નીતાબેનની પડતી શરૂ થઈ. પોલીસે જ્યારે નીતા ચૌધરી અને યુવરાજસિંહને પકડ્યા ત્યારે thar કારમાંથી દારૂની સોળ બોટલ મળી આવી. જો કે બેમાંથી કોઈ પણ દારૂ પીધેલી હાલતમાં નહોતું મળ્યું. yuvrajsinh આવી હરકત પહેલીવાર નથી કરી. અગાઉ પણ તેણે એક બાતમીદાર પર ગાડી ચઢાવી હતી, ત્યારે કલમ ત્રણસો સાતનો ગુનો yuvrajsinh ઉપર દાખલ કરવામાં આવ્યો હતો, પરંતુ પાછળથી સમાધાન થઈ ગયું. પણ હાલમાં એ બાતમીદાર હયાત નથી. yuvrajsinh અને નીતા ચૌધરીની ધરપકડ થઈ ત્યારથી તે તેના ચહેરા પર કોઈ રંજ નહોતો દેખાતો. નીતા ચૌધરીને જ્યારે જુઓ ત્યારથી ખુશ જ જોવા મળી હતી. એ જ ખબર નથી પડતી કે ખુશી કોના કારણે દેખાઈ રહી છે, કોની કોની દયા નીતા ચૌધરી પર છે. ક્યારેક સામે આવે છે કે મોટા ગજાના નેતાનો હાથ છે, તો ક્યારેક સાગરીત બુટલેગર yuvrajsinh જાડેજા સાથે હાથ છે. કોન્સ્ટેબલ nita chaudhri જેને ભચાઉ પોલીસ દ્વારા બુટલેગર જોડે દારૂની ખેપ મારતા અને પોલીસની હત્યાની કોશિશનો ગુનો દાખલ થયો હતો, તે હવે હત્યાના કેસમાં નીતા ચૌધરીને જે જામીન મળ્યા હતા તે જામીન સેશન્સ કોર્ટ દ્વારા રદ કરવામાં આવ્યા હતા. જામીન રદ થતા પહેલા જ નીતા ચૌધરી કચ્છમાંથી ફરાર થઈ ગઈ. જો કે નીતા ચૌધરી સવાર હતી એ થારની માલિકી મુદ્દે પણ ઘણા ગંભીર સવાલો અને શંકાઓ ઉઠી રહ્યા છે. પોલીસને થારમાંથી એક આરસી બુક મળી આવી હતી. તેના લખાણ અનુસાર થારનો માલિક યોગેશ લિંબાચિયા છે. યોગેશ સ્થાનિક સમાચાર પત્રમાં પત્રકાર તરીકે નોકરી કરે છે. પરંતુ મોટો પ્રશ્ન એ છે કે સફેદ રંગની થાર શોરૂમમાંથી જ્યારે છોડાવી ત્યારે પણ નીતા ચૌધરી હાજર હતી.
આ સમયની રીલ્સ પણ સોશિયલ મીડિયા પર અપલોડ કરવામાં આવી છે અને જોઈ પણ શકાય છે. એટલું જ નહીં, નીતા ચૌધરી પોતે આ કાર લઈને મોજ માણવા માટે નીકળી પડી હોવાનું પણ સૂત્રો જણાવી રહ્યા છે. ત્યારે કારનો ખરેખર માલિક કોણ છે એ પણ પ્રશ્ન અહીંયા ઊભો થઈ રહ્યો છે. આ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. જ્યારે નીતા ચૌધરી કચ્છમાંથી ફરાર થઈ ત્યારે તેને એટીએસ શોધી રહી હતી અને એટીએસ ગુજરાતની ટીમે લીંબડી પાસેના ભલગામડા ગામે એક મકાનમાં છુપાયેલી સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ નીતા ચૌધરીને ઝડપી પાડી. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર કચ્છ ભચાઉ તાલુકાના જૂની ચિરાઈ ગામના yuvrajsinh જાડેજાની સાસરી ભલગામડા થાય છે. યુવરાજસિંહે તેની સાથીદાર નીતા ચૌધરીને ધરપકડથી બચાવવાની જવાબદારી તેના સાળા આદિત્ય રાજસિંહ રાણાને સોંપવામાં આવી. છેલ્લા ત્રણ દિવસથી નીતા ચૌધરી ગામના યુવક મયુરના બંગલામાં રહેતી હતી. બનેવી યુવરાજસિંહની સાથીદાર નીતા ચૌધરીને છુપાવવા ખુદ સાળાએ ભૂમિકા ભજવી હોવાનું પણ સામે આવ્યું. નીતા ચૌધરીની જરૂરી તમામ સવલતો yuvrajsinh જાડેજાના સાળા પૂરી પાડતા હતા. બુટલેગર અને વિદેશી દારૂના જથ્થા સાથે નીતા ચૌધરી પકડાતા તેને રાજનીતિ અદાલતની કાર્યવાહીથી લઈને છુપો આશરો આપવાની મદદ કરી હોવાની વાતો પણ હાલ કચ્છ અને બનાસકાંઠામાં થઈ રહી છે. નીતાની ફરીવાર ધરપકડ બાદ તેને જેલમાં ધકેલી દેવામાં આવી, પરંતુ નેતા અને પોલીસના સંબંધોની ચર્ચા હજુ પણ જારી છે. જ્યારે નીતાને પકડવામાં આવી ત્યારે તેને જે કપડાં પહેરેલા છે તે કપડાં જ ખાલી તેર હજારના અને તેને જે શૂઝ પહેર્યા છે તે શૂઝ પણ દસ હજારના હોવાનું સામે આવ્યું છે. નીતા ચૌધરી કે જે મોંઘી મોંઘી ગાડીઓમાં ફરવું, રીલ્સ બનાવી, હેલિકોપ્ટરમાં પણ તે રીલ્સ બનાવતી નજરે પડે છે. તેના તમામ કપડાં અને શૂઝ જે મોંઘા દાટ છે અને તે એકદમ સેલેબ લાઈફ જીવતી હતી. ત્યારે અહીંયા સવાલ એ ઊભો થાય છે કે કોન્સ્ટેબલ તરીકે તેનો પગાર સાડત્રીસ હજાર જેટલો હોય છે, તો આ પગારમાં આટલા મોંઘા શોખ કેવી રીતે પૂરા થાય? નીતા ચૌધરીની તપાસ કરતા તેના બીજા બુટલેગરો સાથે પણ સંપર્ક સામે આવ્યા. નીતા ચૌધરીના પતિ પણ રાજકારણી છે. નીતા ચૌધરીના પતિનું મૂળ વતન બનાસકાંઠા રાજસ્થાન બોર્ડર પર આવેલું એક ગામ છે, જ્યાં સ્થાનિક રાજકારણમાં નીતાના પતિ સક્રિય છે. એટલું જ નહીં, ઉત્તર ગુજરાતના એક દિગ્ગજ નેતા સાથે નીતા ચૌધરીના ખૂબ નજીકના સંબંધો હોવાની પણ ચર્ચા છે, જેને લઈને ભૂતકાળમાં આ નેતાની ભલામણના કારણે જ એક હાઈ પ્રોફાઇલ કેસમાંથી નીતા ચૌધરીને ફસાતી બચાવી લેવામાં આવી હતી. સામાન્ય પોલીસકર્મી કરતા નીતા ચૌધરીની લાઈફસ્ટાઈલ ખૂબ અલગ છે અને અસામાન્ય રહી છે. તેને ઓળખતા લોકો કહે છે કે જ્યાં સુધી અમે માનીએ છીએ પોલીસની નોકરી તે પગાર માટે નહીં પરંતુ વટ પાડવા માટે જ કરતી હતી. ઇન્સ્ટાગ્રામ પર કરેલી પાંચસો ને અઠ્ઠાવન પોસ્ટ આ વાતને સાચી ઠેરવતી હોય એમ પણ લાગે છે. ઇન્સ્ટાગ્રામ પર છેલ્લા અઢી વર્ષથી નીતા સક્રિય છે અને સતત રીલ્સ અપલોડ કરે છે. તેમના એક લાખથી વધુ ફોલોઅર્સ છે.
નીતા ચૌધરીનો રીલ્સ બનાવવાનો શોખ આજકાલનો નહીં. અગાઉ તે police યુનિફોર્મ પહેરીને સોશિયલ મીડિયા પર ડાન્સ અને ડાયલોગબાજીના વીડિયો પણ બનાવતી હતી. આ વીડિયો ભૂતકાળમાં પણ police વિભાગમાં ચર્ચાનો મુદ્દો બન્યો હતો, કારણ કે વર્દી પહેરીને કોઈ પોલીસકર્મી રીલ્સ ન બનાવી શકે. આ મુદ્દે સિનિયર police અધિકારીઓએ નીતા ચૌધરીને બોલાવીને ઠપકો પણ આપ્યો હતો. વાત સસ્પેન્શન સુધી પણ પહોંચી હતી, છતાં નીતા ચૌધરીના વર્તનમાં કોઈ જ ખાસ ફરક નહોતો પડ્યો. જ્યારથી નીતા ચર્ચામાં આવી છે ત્યારથી તેના ફોલોઅર્સ પણ વધી ગયા છે. પહેલા છેતાળીસ હજાર ફોલોઅર્સ ધરાવતી નીતા આજે લાખોમાં રમે છે. ત્યારે એક કહેવત યાદ આવે છે કે બદનામ હુએ તો ક્યા હુઆ, નામ તો હુઆ. Police જ્યારે વોચ ગોઠવીને રસ્તા પર ઊભી હતી ત્યારે કોન્સ્ટેબલ nita chaudhri અને બુટલેગર yuvrajsinh જાડેજા સફેદ રંગની મહિન્દ્રા થારમાં આવ્યા હતા. આ થારની આગળ કે પાછળ નંબર પ્લેટ નથી, વળી કાળા કાચ પણ ચડાવેલા છે, જે નિયમો વિરુદ્ધ કહી શકાય. તો નીતા ચૌધરીને આવી છૂટ કોણ આપી? કચ્છના સૂત્રોએ જણાવ્યું કે ભૂતકાળમાં nita chaudhary car લઈને નીકળી ત્યારે એના પર પત્રકાર લખેલું હતું. આ કારણે પણ તે વિવાદમાં સપડાઈ. ત્યારબાદ જેમ જેમ કરીને મામલો થાળે પાડવામાં આવ્યો. સાત જાન્યુઆરી બે હજાર બાવીસથી નીતા ઇન્સ્ટાગ્રામ પર સક્રિય છે. તે પોતાની લાઇફસ્ટાઇલના કારણે પણ ચર્ચામાં રહેતી હતી. હાલના ગુનામાં વપરાયેલી થારની માલિકીનો સવાલ તો છે જ, આ ઉપરાંત પણ મોંઘી કારનો નીતાને શોખ છે. પોતે જ વિવિધ કાર ચલાવીને ડાયલોગબાજી કરીને ઘણી રીલ્સ બનાવે છે. મોંઘી રેસ્ટોરન્ટમાં જમવું, હેલિકોપ્ટર રાઇડ્સ, વારંવાર વેકેશન માણવા, મોંઘી ઘડિયાળ અને કપડાં પહેરવા એ તેના શોખ છે. આવી ઘણી પ્રવૃત્તિના વીડિયો નીતાએ સોશિયલ મીડિયા પર શેર કર્યા છે. ખેર એ તો એમની અંગત લાઈફ છે, હજુ પણ તે મોજ શોખ કરતી હોત, પણ અત્યારે તો તે yuvrajsinhના ચક્કરમાં જેલ ભેગી થઈ ગઈ છે. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.